તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે બધા દયાભાભીને તો જરૂરથી ઓળખતા જ હશો, પરંતુ શું મિત્રો તમે એમના કાર કલેક્શન ક્યારે જોયું છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દયાભાભીનું કાર કલેક્શન જોવાના છીએ. જો કે મિત્રો, અત્યારે તો દયાભાભી આપણને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં જોવા મળતા નથી, કેમ કે મિત્રો તેમણે ઘણા સમયથી આ સિરિયલ છોડી દીધી છે. હવે મિત્રો તે આવશે કે કેમ એની કોઈ ચોક્કસ માહિતી હજી મળી નથી. પરંતુ મિત્રો, આ તો રહી એક બાજુની વાત, પરંતુ આજે આપણે દયાભાભી કેટલી મોંઘી મોંઘી ગાડીઓ તેઓ રાખે છે એની વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, હવે વધારે સમય ન લેતા વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, દયાભાભીના કાર કલેક્શનમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો છે ઓડી ક્યુ સેવન. મિત્રો, ઓડી ક્યુ સેવન છે તેની ભારતમાં પ્રાઇસ છે પંચાણું લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે આ ગાડીની બસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે બાર કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, બીજા નંબરમાં આપણે વાત કરીએ તો દયાભાભી પાસે છે મર્સિડીઝ બેન્ઝ ઈ ક્લાસ. મિત્રો, આ જે ગાડી છે તેની ભારતમાં પ્રાઇસ અંદાજિત નેવું લાખ રૂપિયા છે. ટોપ સ્પીડ આ ગાડીની છે બસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે સોળ કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, દયાભાભીના લક્ઝરિયસ કાર કલેક્શનમાં આપણે વાત કરીએ તો ત્રીજા નંબરે છે બીએમડબલ્યુ ફાઇવ સિરીઝ. મિત્રો, આ જે કાર છે એની ભારતમાં પ્રાઇસ છે પંચોતેર લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની બસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે અઢાર કિલોમીટરની. તો મિત્રો, આ જે ત્રણ લક્ઝરી કાર છે તે દયાભાભીના કાર કલેક્શનમાં છે. આ ઉપરાંત મિત્રો બીજી બધી કાર છે, પણ મિત્રો આ જે ત્રણ કાર છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લક્ઝરી કાર એમની પાસે છે. તો મિત્રો, અત્યારે તો આપણને દયાભાભી છે તે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં આપણને જોવા મળતા નથી, કેમ કે મિત્રો તેમણે ઘણા સમયથી આ શોને છોડી દીધો છે. હવે મિત્રો તે આ સિરિયલમાં પાછા રિટર્ન ક્યારે આવશે અને એની કોઈ હજુ ચોક્કસ માહિતી આપણી પાસે નથી. પરંતુ મિત્રો, આજે દયાભાભીનું કાર કલેક્શન છે એ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.